રાધનપુર ખાતે આવેલ ભણસાલી ટ્રસ્ટ ખાતે આઇ સી ડી એસ મહિલા અને બાળ વિકાસ ગુજરાત દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસનું ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ભણસાલી ટ્રસ્ટ ખાતે આઇ સી ડી એસ મહિલા અને બાળ વિકાસ ગુજરાત દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી કરવામાં આવી, જેમાં ટેક હોમ રાશન અને મિલેટ શ્રી અન્નમાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાધનપુર શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ જ્યોતિબેન જોશી અને હીરાભાઈ પટેલ, સીઆરસી કોર્ડિનેટર અને ગણપતભાઈ જોશી, સમાજ સેવક અને સીડીપીઓ અમીષાબેન અને દિલીપભાઈ પ્રજાપતિ, નાનાપુરા મેડિકલ ઓફિસર અને કલ્પેશભાઈ ચૌધરી મેડિકલ ઓફિસર અને કલ્પનાબેન સુપરવાઇઝર અને સાધુ અલ્પાબેન સુપરવાઇઝર અને અનુરાધાબેન મેડિકલ ઓફિસર અને અન્ય મહાનુભાવો અને અન્ય લોકોની ઉપસ્થિતિમાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી કરવામાં આવી. રાધનપુર ભણસાલી ટ્રસ્ટ આઈસીડીએસ ઘટક ખાતે આ પ્રસંગે સાહીઠ પ્રકારની વાનગીઓ બનાવી હતી. તેની અંદર અલગ અલગ છ વાનગીઓનો નંબર આપવામાં આવ્યો હતો. તો આ પ્રસંગ દીકરીઓ દ્વારા સ્વાગત ગીત ગાવામાં આવ્યું હતું. તો અન્ય પ્રકારના ઉત્સવો, પતંગ બનાવી તેવી અન્ય સ્પર્ધાઓનું પણ સાથે આયોજન કરવામાં આવ્યું હતું.